ભાજપની સરકાર એ ખેડૂત વિરોધી સરકાર છે ખેડૂતોને નફરત કરતી સરકાર છે અને એટલે ચૂંટણી પહેલાં પાંચ લાખની લોન આપવાનું પાંચ લાખનું ધિરાણ આપવાની વાતો કરી પાંચ લાખનું ધિરાણ ક્યાંક ક્યાંક ચૂંટણીના કારણે આપી દેવામાં પણ આવ્યું અને જેવી ચૂંટણી પૂરી થઈ એટલે તરત જ જિલ્લા સહકારી બેંક દ્વારા પૈસા પાછા માગવામાં આવે છે એવું કહેવામાં આવે છે કે ત્રણ લાખ રૂપિયા સુધીનું જ ધિરાણ મળવા પાત્ર છે બે લાખ રૂપિયા છે એ પાછા જમા કરાવી દો અથવા તો તમારે બાર ટકા લેખે વ્યાજ ભરવું પડશે આ ખરેખર અત્યાચાર છે અન્યાય છે આ ખેડૂત વિરોધી માનસિકતા છે ખેડૂતે જ્યારે પાંચ લાખ રૂપિયાનું ધિરાણ લીધું છે તો એ પૈસા એના હાથ ઉપર નહીં હોય એનાથી દવા ખાતર બિયારણ મજૂરી જે કાંઈ વસ્તુ હશે એની અંદર ખર્ચો થઈ ગયો હશે અત્યારે પાક હજુ ઉગી રહ્યો છે ખેડૂતના હાથમાં દિવાળી પછીથી પૈસા આવે છે અત્યારે જો જિલ્લા સહકારી બેંક ખેડૂત પાસેથી પૈસા માગે તો એ ગેરવ્યાજબી બાબત છે અને આ બાબતે હું સમાજના આગેવાનોને મળીને કોપરેટિવ ક્ષેત્રના આગેવાનોને લીગલ ટીમને મળી બધા પાસેથી અભિપ્રાય માર્ગદર્શન લઈ મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રીને પણ હું રજૂઆત કરવાનો છું હું આજે જુનાગઢ જિલ્લા સહકારી બેંકની ધિરાણ નીતિ અંગે થોડી સ્પષ્ટતા કરવા માંગુ છું જુનાગઢ જિલ્લા સહકારી બેંક એ જુનાગઢ ગીર સોમનાથ અને પોરબંદર એમ ત્રણ જિલ્લાનું કાર્યક્ષેત્ર ધરાવતી બેન્ક છે બેંકે આ વર્ષ એટલે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ઓગણચાલીસ પોઈન્ટ ઓગણપચાસ કરોડનો નફો કરેલ છે બેંકની કુલ ડિપોઝિટ તેરસો કરોડ રૂપિયા છે બેંકનું ધિરાણ અગિયારસો અઠાવન કરોડ રૂપિયા છે અને જુનાગઢ જિલ્લા સહકારી બેંક સડસઠ વર્ષથી ખેડૂતોની સેવામાં તત્પર રહેલી બેંક છે આ બેંકે છેલ્લા પાંચ વર્ષમાં સતત અને સતત નફો કરતી આવતી બેંક છે કેન્દ્ર સરકારના ફેબ્રુઆરી બે હજાર પચીસના બજેટમાં થયેલ જાહેરાત મુજબ ખેડૂતોને કેસીસી ધિરાણ ઉપર મળતી વ્યાજ સહાય પાત્ર રકમ રૂપિયા ત્રણ લાખથી વધારીને

આ બજેટમાં થયેલ જાહેરાત મુજબનો લાભ મળી રહે તે માટે રૂપિયા પાંચ લાખ નું ધિરાણ ખેડૂતોના હિતને ધ્યાને લઈ આપવાનું નક્કી કરેલ મિત્રો આ જાહેરાત એકવીસ માર્ચ બે હજાર પચીસે જુનાગઢ જિલ્લા સહકારી બેંકના તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર શ્રીઓ જે હાજર હતા તેમના સર્વાનુમતે નિર્ણય કરેલ છે આવો જ નિર્ણય જુનાગઢ જિલ્લા સહકારી બેંક તેમજ અન્ય નેશનલાઇઝ બેંક તેમજ અન્ય જિલ્લાની સહકારી બેંકો પણ ખેડૂતોને મહત્તમ લાભ મળી રહે તે માટે અન્ય બેન્કો કે જે ગુજરાતમાં અન્ય કોઓપરેટિવ બેંકો છે તેમને પણ આ જ રીતે જાહેરાત અને પરિપત્રક કરેલ હતો ત્યારે મિત્રો આ જ્યારે જાહેરાત થઈ ત્યારે કોઈ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી નથી વિસાવદર વિધાનસભામાં કોઈ પેટા ચૂંટણીનું આયોજન નહોતું પરંતુ અમે તો માત્ર ને માત્ર ખેડૂતોના હિતમાં ધ્યાને લઈ અને અમારા બોર્ડે આ નિર્ણય લીધેલ છે પરંતુ ઓગસ્ટ પચીસના પરિપત્રથી થયેલ જાહેરાત મુજબ વ્યાજ સહાય માત્ર પાત્ર રકમ રૂપિયા ત્રણ લાખ જાહેર કરેલ છે જે અન્વયે અમારી બેંકની સાધારણ સભા વીસ સાત બે હજાર પચીસની ની બેઠકમાં

ભરવાની કોઈ વાત થયેલ નથી પરંતુ જો ખેડૂતોને વ્યાજ સહાયની રકમ જે મળવા પાત્ર છે તે માત્ર રૂપિયા ત્રણ લાખ ઉપર જ રહેશે ઉપરના બે લાખ નું વ્યાજ એકત્રીસ ઓગસ્ટ પછી બેંકના ધારા ધોરણો અને નીતિ નિયમ મુજબ ભરપાઈ કરવાનું રહેશે તેવી જાણ કરેલ છે ઘણા સોશિયલ મીડિયાના તેમજ દૈનિક અખબાર પત્રોના માધ્યમથી ખોટી રીતે અમારી બેંક સાથે જોડાયેલ ખેડૂત ગેરમાર્ગે દોરવામાં આવેલ છે કે તાત્કાલિક રૂપિયા ભરપાઈ કરવાની સૂચના દ્વારા આપવામાં આવેલ છે આ વાત ખોટી અને તદ્દન પાયા વિહોણી છે અત્યારે પણ કોઈ પણ ખેડૂત ખાતેદાર જુનાગઢ જિલ્લા સહકારી બેંક માંથી ધિરાણ મેળવવા માંગતા હોય તો તેમને બેંકના ધારાધોરણો મુજબ બેંકમાંથી માંથી ધિરાણ મેળવી શકે છે

ત્રણ લાખ થી વધારે અને પાંચ લાખ સુધીનું ધિરાણ લીધું હોય તો તેનું એકત્રીસ ઓગસ્ટ સુધીનું વ્યાજ પણ જુનાગઢ જિલ્લા સહકારી બેંક આપશે અને ત્યારબાદ કોઈને પૈસાની જરૂરિયાત હોય તો તે ધિરાણ પોતાનું ચાલુ જ રાખી શકશે તે એનિમલ હસબન્ડરી સ્કીમ હોય કે અન્ય કોઈ સ્કીમમાં આ ધિરાણ પણ લઈ શકે છે અને જ્યારે નાબાર્ડ દ્વારા પરિપત્ર આપવામાં આવ્યો છે એક સાત બે નો કે ત્રણ લાખ રૂપિયા સુધીનું જ ઇન્ટરેસ્ટ મળશે એટલા માટે એ પરિપત્રનું પાલન કરવું પણ અમારી ફરજ બને છે ગુજરાતની ઘણી બેંક હોય કે ઘણી નેશનલાઇઝ બેન્ક હોય એમને ત્રણ લાખથી વધારે પાંચ લાખનું ધિરાણ આપી ચૂક્યા છે અને ઘણા ખેડૂત ભાઈઓ એ લીધેલું પણ છે પરંતુ અમે ત્રણ લાખથી વધારે પાંચ લાખનું ધિરાણ જે ખેડૂતભાઈ લીધું હોય

બેંક સાથે જોડાયેલ ખેડૂતોના હિતમાં બે હાજર એકવીસ માં અઠ્યાવીસ કરોડ બે હજાર બાવીસ બત્રીસ કરોડ બે હજાર ત્રેવીસ માં તેતાલીસ કરોડ બે હાજર ચોવીસ માં પાંત્રીસ કરોડ એમ ચાલુ વર્ષે ઓગણ ચાલીસ ચુમાલીસ કરોડ નો નફો કરેલ છે મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે આ જિલ્લા સહકારી બેંક હોય કે અન્ય કોઈ પણ સહકારી સંસ્થા હોય તેને રાજકીય અખાડો ન બનાવતા દરેક લોકોએ સાચી વાત છે એ ખેડૂત ભાઈઓને કહેવી પડે અને એના માટે હું આજે આપ સૌને આ વાત કરવા માટે આજે આપ સૌને જણાવી રહ્યો છું ઘણી બેંકો એ ફરીથી કહું છું કે નેશનલાઇઝ બેંક હોય કે કોપરેટિવ બેંક હોય એમને પાંચ લાખ રૂપિયા સુધીનું ધિરાણ કરેલ જ છે

આપણું દરેકનું હિત છે એ ખેડૂતનું ભલું થાય એના માટેનો એક એક નિર્ણય કરવા માટે જૂનાગઢ જિલ્લા સહકારી બેંક અને એના બોર્ડ ઓફ ડિરેક્ટર શ્રીઓ તત્પર છે આ વાત જણાવવા માટે આજે હું જૂનાગઢ જિલ્લા સહકારી બેંકની ધિરાણ નીતિ અંગેની સ્પષ્ટતા કરવા માટે આજે મેં આ સંદેશો આપ સૌ સુધી પહોંચે એ માટેના મેં પ્રયત્નો કર્યા છે ચાલો આપણે સૌ આગળ વધીએ આપણી ખેડૂતોની સંસ્થા આપડી બેંક આપણી સુરક્ષાની બેંક એના માટે સૌ તત્પર રહીએ એ જ આશા અને અપીલ સાથે હું મારી વાતને વિરામ આપું છું જય જવાન જય કિસાન જય સહકાર